છોટાઉદેપુર જિલ્લાના સટુન ગામના ભુવાની કપટલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા મહિલાને પગમાં માલિશ કરનાર ભુવાનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. 20 વર્ષથી ધતિંગલીલા કરનાર ભુવાનો ભાંડાફોડ. મહિલાઓને દુખાવો બંધ કરવા માલિશ કરતો ભુવો ઝડપાયો. પરીક્ષામાં પાસ કરવાની બોલપેન આપતો હતો. કાળા દોરા બાંધવા, કંકુ ચોખા, ઉતારવિધિ કરતો હતો. આદિવાસી વિસ્તારમાં ભુવાઓનું સામ્રાજ્યનો અંત લાવશે વિજ્ઞાન જાથા. ભુવાએ કબૂલાતનામું આપી કાયમી ધતિંગલીલા બંધની કરી જાહેરાત. કદવાલ પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. વિજ્ઞાન જાથાનો 1265મો સફળ પર્દાફાશ. અમદાવાદ, છોટા ઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામની સીમમાં છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, ઉતારવિધિ, પરીક્ષામાં પાસ કરવાની બોલપેન, મહિલાઓને દુખાવો બંધ કરવા માલિશ કરતો ભૂવો ગણપત નાથુભાઈ નાયકાની કપટલીલાનો ભાંડાફોડ ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી 1265મો સફળ પર્દાફાશ કર્યો હતો. ભુવાએ ધતિંગલીલા કાયમી બંધ કરવાની જાહેરાત કરી હતી. ભુવાની પોલીસે અટકાયત કરી હતી. આદિવાસી વિસ્તારમાં ભુવાઓનું સામ્રાજ્યનો અંત લાવવા જાથાએ નિર્ણય કર્યો છે. બનાવની વિગત પ્રમાણે કદવાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સટુન ગામની સીમમાં માતાજી ગુરુ સાહેબનું ધાર્મિક સ્થાન બનાવી ભુવો ગણપત નાથુ છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, ઉતારવિધિ, પ્રેમી યુગલ પરીક્ષામાં પાસ કરવાની બોલપેનનું વેચાણ, મહિલાઓના દુખાવા બંધ કરવા માલિશ કરવી, તંત્ર મંત્રના નામે લોકોની સાથે શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડી કરતો હોવાની માહિતી આપવામાં આવી હતી. સ્થાનિક લોકોએ મહિલાને માલિશ કરતો વિડિયો, બોલપેનથી પાસ વગેરે આધાર પુરાવા જાથાના કાર્યાલયે મોકલવામાં આવ્યા હતા. કબીરપંથી ભૂવો આદિવાસી પ્રજાને છેતરે છે તે સંબંધી વાત મૂકવામાં આવી હતી. ભુવાના પિતા પણ દુઃખ દર્દ મટાડવાનું કામ કરતા હતા. કાળા દોરા બાંધવા, શ્રીફળ, ચોખા, પ્રસાદી કરવી વગેરે વિધિ વિધાનના નામે રૂપિયા પડાવે છે તે મતલબની હકીકત મૂકવામાં આવી હતી. ભોળી પ્રજા દુઃખી હોવાના કારણે ભુવાથી છેતરાય છે. ભુવાના પર્દાફાશ સંબંધી રજૂઆત સાથે માહિતી આપી હતી. ટેલિફોનિક રૂબરૂ કાર્યાલયે પુરાવા આપ્યા હતા. જાથાના જયંત પંડ્યાએ માહિતીના આધારે સદસ્ય ભાનુબેન ગોહિલ, રવિ પરબતાણીને મોકલી ખરાઈ કરતા સત્ય હકીકત સામે આવી હતી. વિસ્તારના વધુ લોકો ભોગ બને નહીં તે માટે પર્દાફાશ કરવાનું નક્કી થયું હતું. રાજ્યના મુખ્યમંત્રી, DGP, ગૃહ મંત્રાલય, વડોદરા રેન્જ IGP, SP, છોટા ઉદેપુરને પત્ર પાઠવી સટુન ગામના પર્દાફાશ માટે પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી.
જિલ્લા પોલીસ વડાએ કદવાલ પોલીસ સ્ટેશનને જરૂરી સૂચના મોકલી દીધી હતી. રાજકોટથી જાથાની ટીમ જયંત પંડ્યાના વડપણ હેઠળ રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પરબતાણી, ભાનુબેન ગોહિલ, પ્રકાશ, સ્થાનિક સંખેડાના પનિલ ભોઈ એડવોકેટ, રાણાભાઈ સહિત કાર્યકરો કદવાલ પોલીસ સ્ટેશને પહોંચી ગયા. ઇન્ચાર્જ ઇન્સ કે.એમ. રાઠોડ સાથે વિગતે ચર્ચા કરી હતી. PSO ASI Chandubhai Karshanbhai, કોન્સ્ટે રવીનાબેન અનુભાઈ, કોન્સ્ટે મનીષાબેન જયસિંહભાઈ, ગોહાપડીબેન પોલીસ વાન ફાળવી દીધા. સટુન જવા રવાના થયા. જાથાની ટીમ અને પોલીસ કાફલો ભુવા ગણપતના ઘરે પહોંચી ગયા ત્યારે મહિલાના પગમાં માલિશ કરતા હતા. ભુવા રંગે હાથે ઝડપાઈ ગયો. જયંત પંડ્યાએ પરિચય આપી કાયમી ધતિંગલીલા બંધ કરાવવા આવ્યા છીએ. બોલપેનથી પાસ કેવી રીતે થાય? મહિલાઓને સ્પર્શ કેમ કરો છો? કાળા દોરા ચોખા ઉતારવિધિ બ્રહ્મા નાખવું ગુન્હાને પાત્ર છે. ભૂવો ભાંગી પડ્યો હતો. તેના ગાત્રો કામ કરતા બંધ થઈ ગયા હતા. હિંમત આપવી પડી. ઉપચારનું લાયસન્સ માંગવામાં આવ્યું. કબીરપંથી ભૂવા હોય વારંવાર શરણાગતિ સ્વીકારી માફી માંગવા લાગ્યો હતો. કાયમી બંધની જાહેરાત કરી દીધી હતી. કબૂલાતનામું આપવા સંમતિ આપી હતી. સટુન આખા ગામમાં ખબર પડતા કુતૂહલ જોવા ઉમટી પડ્યા હતા. ભુવાના કરતૂતો બંધ કરાવતા ગામ લોકોએ રાજીપો વ્યક્ત કર્યો હતો. ભુવા ગણપતની મુશ્કેલીના સમયે કોઈ મદદે આવ્યું ન હતું. કબૂલાતનામામાં સહી કરતા ભુવા ગણપત નાથુભાઈ નાયકા, ઉ. વ. 55, ધંધો ખેતીકામ સાથે દુઃખ દર્દ જોવા દોરાદાણાનું કામ છેલ્લા 20 વર્ષથી ગુરુદેવના નામે ધતિંગ કરું છું, તે બંધની જાહેરાત કરું છું. મહિલાઓના દુખાવામાં માલિશ, છાત્ર છાત્રાઓ પરીક્ષામાં પાસ કરવાની બોલપેન ઉતારવિધિ બંધની જાહેરાત સાથે લોકોની માફી માંગી લીધી હતી. ત્યારબાદ કદવાલ પોલીસ સ્ટેશનને જાથાએ પત્ર આપતા ભુવાની અટકાયત કરવામાં આવી હતી. સટુન ગામના ભુવાના સમર્થકો પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા. જાથાની કામગીરીથી પરિચિત હોય લાગણી બતાવી હતી. આદિવાસી વિસ્તારમાં ભુવાઓનું સામ્રાજ્ય હોય કાયમી બંધ કરાવવા આ વિસ્તારમાં વધુ કામગીરી કરવા લાગણી બતાવી હતી. જાથાએ હકારાત્મક વલણ બતાવ્યું હતું. વિજ્ઞાન જાથાનો 1265મો સફળ પર્દાફાશમાં વડોદરા રેન્જ IGP SP Chhota Udepur LIB જિલ્લા કંટ્રોલ કદવાલ પોલીસ સ્ટેશનનો વિશેષ આભાર માન્યો હતો. ભુવાની પર્દાફાશની કામગીરીમાં રોમિત રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, અંકલેશ ગોહિલ, રવિ પરબતાણી, ભાનુબેન ગોહિલ, સંખેડાના એડવોકેટ પિનલભાઈ ભોઈ, એડવોકેટ રાણાભાઈ સહિત સ્થાનિક કાર્યકરો, કદવાલ સ્ટેશનના કે. એમ. રાઠોડ, ASI Chandubhai Karsanbhai, મહિલા કોન્સ્ટે રવીનાબેન અનુભાઈ, કોન્સ્ટે મનીષાબેન જયસિંહભાઈ, ગોહાપડીબેન PSO સહિત કર્મીઓએ ઉત્તમ કામગીરી કરી હતી.